રીતે ખૂબ લાભ થશે એટલા માટે આ પ્રવચન માળાને ખાલી સાંભળવાનો વિષય ન બનાવી આ પ્રવચન માળાને અભ્યાસનો વિષય બનાવી દઈએ દિવસો જ જતા હશે એસી વર્ષ જતા હશે તો પાણા વ્રત ઉપવાસ સેવા મારા પરીક્ષણા કંઈક પૂરું અને મુદ્દો તો રહી ગયો આ શું તમે કર્યું પ્રાપ્તિનો વિચાર દિવસમાં જેટલી વાર બને એટલી વાર કરવાનો કોણ મળ્યા છે શું મળ્યું એનાથી જીવમાં બળ આવશે કોઈ સાધનથી જીવમાં બળ નહીં આવે અને તો જીવમાંથી બ્રહ્મની અંદર રૂપાંતર થશે એ કોઈ સાધનથી તમે નહીં થઈ શકે તો પ્રાપ્તિના વિચારને ત્રણ ભાગમાં આપણે સમજી શકીએ વિચાર વિશ્વાસ કૃતાર્થ પણ તો પહેલો આ જે વિચાર છે એને આપણે બે ભાગમાં સમજી શકીએ એક છે સામર્થ્ય અને બીજું છે નિર્મળતા કે જેઓના પરમહંસોનું જીવન એવા ઈશ્વરીય સામર્થ્ય સાધુતા સંપન્ન જે મરેલાને પણ બેઠા કરે એને જોઈને લોકોને થઈ જાય કે આ ભગવાન છે પરંતુ એવા પરમહંસોને શ્રીજી મહારાજે આખું જીવન પોતાના નિયમમાં વર્ષ વર્તાવ્યા દોષ કામ ટાળો એટલે કે જેવી તેવી વાત છે મોટા મોટા મહામુન્યો જેને ના જીતી શક્યા એ આ ગુણાતીતની એક દ્રષ્ટિથી જીતી લે અને કેવળ સંતની કૃપા છે એવું નથી કે કોઈ પોતાના મનોબળથી જીતે મનોબળથી પ્રયાસ થાય પુરુષ પ્રયત્ન થાય પણ એના પર વિજય પ્રાપ્ત કરવો એ સંતની કરુણા દ્રષ્ટિથી ગડપુર જેવા નાનકડા ગામમાં બિરાજમાન ભગવાન સ્વામિનારાયણની દિવ્યતા અને શાંતિના કિરણો કેટલે દૂર સુધી ફેલાયા છે કે ગુજરાત અને સમગ્ર ભારતના અનેક રાજ્યોમાંથી મોટા મોટા વિદ્વાનો કવિઓ મંડલેશ્વરો પોતાના આશ્રમ તથા મઠની મહંતાઈ અને શિષ્યો છોડીને ભગવા કપડા ધારણ કરીને શ્રીજી મહારાજના દાસ બનીને રહ્યા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજમાં કેવી દિવ્યતા અને શાંતિ હશે કે તેમના કોઈ ઉપદેશ કે કોઈ પ્રકારની સમજાવટ કે મુલાકાત વિના દેશ વિદેશના અનેક સુશિક્ષિત યુવાનો ઉચ્ચ કારકિર્દી અને સુખ સગવડનો ત્યાગ કરી પોતાના આત્માના મોક્ષ માટે અને સમાજ અને રાષ્ટ્રની સેવા કરવા માટે સંત દીક્ષા ગ્રહણ કરી રહ્યા છે મંડે ફોર પીએમ સાંજે ચાર વાગે એક્ઝેક્ટ ટાઈમ વર્ષો પછી એમણે ધામમાં જવાનું થયું ત્યારે બાપાએ દિવ્ય દર્શન આપ્યા કે હું તમને ત્રણ દિવસમાં ટેળી જઈશ અને ત્રણ દિવસમાં એને નખમાં પણ રોગ નહોતો પરંતુ એણે કીધું કે જો મને પ્રમુખ સાંઈ બાપા ટેડવા આવ્યા છે અને ખરેખર એમણે આ દેહ છોડી દીધો ને બરાબર લગ્ન થઈ ગયા ત્યાર પછી બરાબર દસમે દિવસે હનુમાન સાંઈ મહારાજ મારી કાકાને ધામમાં લઈ ગયા એ બીજું કોઈ ચાન્સ નથી કે આવું આટલું કોન્ફિડન્ટલી ટાઈમ ડે કહી શકે આપણને

એટલે કે અક્ષર પુરુષोत्तम સિદ્ધાંતનું નિરૂપણ કરે છે સ્વામિનારાયણ ભગવાન પોતે વાત કરે છે કે આ વાત કેટલી સાચી છે સ્વામિનારાયણ ભગવાન કે છે હું તમને પ્રત્યક્ષ નજરે જોઈને આ વાત કરું છું જેમ છે એમ અને સોગંદ ખાઈને વાત કરી છે બસ એક જ ઈચ્છા છે બધાના જીવનું રૂડો થાય એ વિના બીજો કોઈ આશય નથી સદા મૂળ અક્ષર નહીં અક્ષર મુક્તો ખરા મૂળ અક્ષર એક જ હોય એવું ઉપનિષદોમાં વચનામૃતમાં વેદરસમાં ગુણાચિતાનન સ્વામીની વાતોમાં બધે મૂળ અક્ષર એક જ છે એવું સ્પષ્ટ છે ગુણાચિતાનન સ્વામીની અક્ષર બ્રહ્મ તરીકેની પ્રસિદ્ધિ એ પણ એટલી જ થયેલી હતી એ આપણી ગુરુ પરંપરા છે ભગવાન મય જ જીવે છે તો અખંડ એમને ભગવાનનો જ વિચાર એ આવ્યા કરે છે અંતકરણ અતિશય નિર્મળ હોય અતિ પવિત્ર હોય ને જગતની જરા પણ આસક્તિ ન હોય તો જ આ રીતે ભગવાનની અંદર જોડાયેલા રહી શકાય આ આપણને આપણા સત્પુરુષોમાં દેખાય છે આ કેટલી મોટી વાત થાય છે વિશ્વના આટલા બધા મોટા મોટા નેતાઓની અંદર સૌથી નમ્ર જો કોઈને ગણવા હોય તો ડોક્ટર એપીજે અબ્દુલ કલામ અને એ પ્રમુખ સ્વામીને કહે કે આપે મને શીખવાડ્યું છે કે હમ શૂન્યતા એટલે શું તો પ્રમુખ સ્વામી મહારાજની અહમ શૂન્યતા કેટલી હશે અહમની એક પણ રેખા નથી ધેટ ઇઝ મહંસાઈ મહારાજ એટલે અત્યારે એમના સાનિધ્યમાં લોકોને વિષયનો તિરસ્કાર છે સત્યુગ નહીં પરંતુ અહીંયા બ્રહ્મયુગ ગુણાતિત યુગના આપણને દર્શન થઈ રહ્યા છે બાપા એ કહ્યું એ મને વિશ્વાસ છે કે મારા એક એક હરી ભક્ત એ વેચાઈ જશે પણ આ મંદિરનું કાર્ય સમયસર પૂરું કરશે અમુક અરી ભક્તોના ઘરની અંદર પ્રાથમિક વ્યવસ્થાઓ જેમ કે સનદાસ બાથરૂમ એ પણ ના હોય તો પણ એ જ્યારે આર્થિક સેવા કરવાની હોય છે ત્યારે આ કોઈ પણ પ્રશ્ન એમને રોકી શકતો નથી કારણ કે જેવા સ્વામીશીના આશીર્વાદ પડ્યા અને સ્વામીશ્રીની હાકલ વાગી અને જોત જોતામાં તો જે ચારસો ફૂલ ટાઈમ વોલન્ટિયર જે પોતાના નોકરી મૂકીને ધંધા મૂકીને વ્યવસાય કે કારકિર્દીને ઠોકર મારીને ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસની અંદર ગેપ ઇયર લઈને આ સેવાની અંદર આવી ગયા તો ભગવાનને સંતને અર્થે પોતાનું જીવન ન્યોછાવર કરી દેવું તો આ માતા પિતાઓ પણ એના દીકરાને અર્પણ કરતા અંતરમાં ખૂબ જ આનંદ અનુભવે છે કે અમારું જીવન ધન્ય બની ગયું આવી સ્થિરતા ધારનારા આવી ધીરતા રાખનારા અને સ્વસ્થતા ધારણ કરી નાખનારા સત્સંગમાં એક નહીં બે પાંચ નહીં પણ સેંકડો હરિભક્તો છે અને આ જ સત્સંગની દિવ્યતા છે તો શાસ્ત્રીજી મહારાજે એ જે સચ્ચાઈ ઉચારી છે એ પાયા ઉપર આ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા ઊભી થઈ છે નિર્ગુણદાસ સ્વામીએ એક પત્ર લખ્યો છે કે અમો કોઈ પક્ષા પક્ષી થી અગર કોઈને દબાવવા અગર અભિમાને કરીને કરતા હોઈએ અગર કોઈને પાછા પાડવા કરતા હોઈએ અગર વડતાલ ગઢડાથી મોટા થવાના સબબથી કરતા હોઈએ તો કોટાનુ કોટી પરમંશને માર્યાનું પાપ છે આ સંત સાચા છે

પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ જરાય ઓછું નહીં સમ્યક પ્રકારે રહ્યા છે જેવા આવા સંતના નેત્રમાં માં જોનારા ભગવાન એના પગમાં ચાલનારા ભગવાન છે એમાં તો સાક્ષાત સાંગો પાંગ નખી શિખા પર્યંત ભગવાને રૂવાણે જળવાયું છું સંત સ્વયં હરી એટલું કે સંત દ્વારા મળ્યા છે આપણે ભગવાન છે બીજું કાંઈ નહીં સ્વામી ભગવાન સિવાય કંઈ છે જ ની અંદર આવી રીતે આપણે પ્રાપ્તિ થઈ છે જયરામ સ્વામી કહે છે મહારે મુનિના ધ્યાન મનાવે તેરે સામર્યો મુજને બોલાવે મોટા ઋષિ મુનિઓ લાખોથી તપ કરે છે જેને ઝાંખી થઈ નથી ભ્રમ કેવું હોય એ ભ્રમ બોલાવે છે આવ બોલાવે આશીર્વાદ આપે થાપ આપે ગમત કરે આપણી સાથે એવું કહેવાય એટલા નસીબદાર છે એટલે આપણે સરળ એવો નિશ્ચય કરી લેવો જીવની અંદર એક તો યોગી આપણે મારા ભાઈ એ વાતો મુખે કરવી મોડી વાત કે દિન નવું કરવી મુખો મુખો થઈ ઓળખાણ કોઈ વાત ને ન રહી તાણ આ બ્રહ્માંડ માં પણ તુલ્ય એ આને માટે થી નિષ્ફળ સાય લખ્યું કે એકાંત માં બેસી ના વિચાર કરવો પડે એમને બધે આખો દિવસ કૂટ કૂટ કરીએ ભાઈ પ્રાપ્તિ સમજાય નહીં તમને